Surat શહેરમાં વેક્સિનેશન માટે લોકોમાં જાગૃતતા છે, જોકે સામે વેક્સિનેશન અપૂરતો જથ્થો હોય જેને લઈને લોકોની હાલાકી વધી ગઈ છે. ત્યારે ઉધનામાં કલાકો વેક્સિન માટે ઊભા રહેલા લોકોને વેક્સિન તો ન મળી, પરંતુ ઉપરથી પોલીસની દાદાગીરી જોવા મળી હતી. ઉધના હરિનગર 3 કોમ્યુનિટી હોલમાં વેક્સિન લેવા માટે આવેલા લોકોને પોલીસે જાણે રીઢા ગુનેગાર હોય તેવી રીતે ધક્કા મારી બહાર તગડી મૂક્યા હતા, જેને કારણે એક યુવકને તો પોલીસે ધક્કો મારતા લોખંડની ગ્રીલ સાથે તે અથડાયો હતો. વેક્સિન સેન્ટરમાં લાઈનો અને લોકોની ભીડ હતી, પરંતુ એવો કોઈ મામલો ન હતો કે જેનાથી પોલીસે બળપ્રયોગ વાપરવો પડે. છતાં પણ પોલીસે જાણે બધાને ગુનેગારની નજરે જોતી હોય તે જ રીતે સામાન્ય જનતાને જોઈ રહી છે. આ ઘટના પછી ઉધના પોલીસે જણાવ્યું કે વેક્સિન સેન્ટરમાં 500 વેક્સિન આવી હતી, તેની સામે 1500 લોકો આવ્યા હતા, જેમાંથી 500ને ટોકન આપતા સ્ટાફ સાથે માથાકૂટ સર્જાઈ હતી. જોકે પોલીસ ધારે તો લોકોને સમજાવીને શાંતિથી બહાર કાઢી શકતી હતી, તેને બદલે આવી રીતે અપમાનિત કરી પોલીસ શું સાબિત કરવા માંગે છે તે એક તપાસનો વિષય છે. કદાચ આવી રીતે ધક્કા મારવામાં કોઈને ગંભીર ઇજા થઈ હોય તો જવાબદાર કોણ? Azhar Qureshi, G 24 News.